હવે વાત કરીએ ખેડાની, તો Kheda ના Nadiad માં ASI Homeguard નો વીડિયો વાયરલ થયો છે. SRPના ASIએ હોમગાર્ડને માર માર્યાનો આરોપ લગાવ્યો છે. હેલ્મેટ અંગે ASI અને હોમગાર્ડ વચ્ચે બબાલ થઈ. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના હોમગાર્ડ સાથે મારામારી. હેલ્મેટ કેમ નથી પહેર્યું કહી મારામારી કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ઘટના અંગે હોમગાર્ડે વીડિયો ઉતારીને વાયરલ કર્યો. હોમગાર્ડે નડિયાદ ટાઉન પોલીસમાં અરજી કરી છે.
મારવાનો અધિકાર કોને આલ્યો તમને? હે,
અધિકારની
મારે છે. હે, હું દેખાઉં છું આખી એસઆરપી માં. મને જ હેલ્મેટ વગર મારે છે, મને ઉભો રાખે. બધા એસઆરપી વાળા જાય છે હેલ્મેટ વગર. હે હે આ સાહેબે મને બે ધોલ મારી.
કોણ જાય છે સમજો રે, હેલ્મેટ વગર બોલ. હા,
હું પોલીસ કેસ કરીશ, બરાબર?
આ જા તું પોલીસ કેસ કર, જા પોલીસ કેસ કર, જા
હું પોલીસ કેસ કરીશ. આખી એસઆરપી બધા જાય છે, હું દેખાઉં છું એમને.
જા તું પોલીસ કેસ કર, જા જા તું પોલીસ કેસ કર ને, ચલ ના.
તો આ સાહેબે મને બે ધોલ મારી અત્યારે.
તું ના ના તું પોલીસ કેસ કર મારી પર, ચલ ચલ તું પોલીસ કેસ કર, તું પોલીસ કેસ કર મારી પર, ચલ.
હું આ વિડીયો વાયરલ કરીશ. બે ધોલ મારી મને અત્યારે. બરાબર. મારવાનો અધિકાર કોને આલ્યો તમને? હે,
અધિકારની
મારે છે. હે, હું દેખાઉં છું આખી એસઆરપી માં. મને જ હેલ્મેટ વગર મારે છે, મને ઉભો રાખે. બધા એસઆરપી વાળા જાય છે હેલ્મેટ વગર. હે હે આ સાહેબે મને બે ધોલ મારી.
કોણ જાય છે સમજો રે, હેલ્મેટ વગર બોલ.
હું પોલીસ કેસ કરીશ, બરાબર?
આ જા તું પોલીસ કેસ કર, જા.
હું પોલીસ કેસ કરીશ.
વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નચિકેત પાસેથી. નચિકેત, Nadiad માં ASI અને હોમગાર્ડનો વીડિયો વાયરલ થયો છે. ASI કોણ હતા, કાર્યવાહી શું થઈ છે?
ચોક્કસથી વસ્ત્રાલ, જો વાત કરવા જઈએ તો આ જે વિડીયો છે તે વિડીયો Nadiad ના કપડવંજ રોડ પર આવેલ જે એસઆરપી જે ગ્રાઉન્ડ છે, એસઆરપી ગ્રાઉન્ડમાં જે ક્વાર્ટર્સ અને જે આવેલા છે એસઆરપી જવાનોના, ત્યાં આગળના જે આ ગેટ પાસે જે આ ASI ત્યાં આગળ ફરજ બજાવે છે અને જે રીતે આ જે એસઆરપી ના જ જે પરિવારના આ જે યુવક છે તે યુવકે જે રીતે વિડીયોમાં દ્રશ્યમાન થાય છે કે જે હેલ્મેટ નહોતું પહેર્યું તેના લીધે તેમને ઝઘડો થયો. વારંવાર આવી રીતે તે ASI આ યુવક સાથે ઝઘડો કરતા હતા તેવું યુવકનું કહેવું છે. પરંતુ જે રીતે જે દ્રશ્યમાં દેખાય છે કે તેમની પર હાથ ઉપાડવામાં આવી રહ્યો છે, ચોક્કસથી જે રીતે આ જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલ અત્યારે જે હોમગાર્ડમાં ફરજ બજાવતા યુવક છે અને પોતાના જે પરિવારના જે છે મોભી તે એસઆરપીમાં એ કામ કરે છે, એટલે ત્યાં આગળ તેઓ રહે છે. જો વાત કરવામાં આવે તો હાલ અત્યારે જે રીતે ટાઉન પોલીસ સ્ટેશનમાં આ યુવક દ્વારા એક અરજી આપવામાં આવી છે અને અરજીની તપાસ હાલ થઈ રહી છે.
બિલકુલ, માહિતી બદલ આભાર.